નમસ્કાર મિત્રો, GP Seriesમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડાની ખુશનુમા સવાર છે, પરોઢિયાનો સમય છે, લગભગ 4 વાગ્યાનો સમય છે અને સરસ ગુલાબી ઠંડી પડી રહી છે. ચિરાગભાઈ ખેડા શહેરમાંથી આવ્યા છે અને અહીંયા આપણે હાઈવે રવિવારની પરોઢીએ ચા પીવા આવ્યા છે. લવલીની સરસ આ કડક મીઠી ચા અત્યારે આપણે રિગ્નેશભાઈ, ચિરાગભાઈ અને આપણે પી રહ્યા છે. પાછળ સ્વામિનારાયણ ગેટ છે. મિત્રો, ગઈકાલે શનિવાર હતો અને શનિવારની મોડી રાત્રિએ રાજા શોપિંગ સેન્ટરમાં આગ લાગી હતી, એટલે શોપિંગ સેન્ટરના બધા દુકાનદારો રાત્રે 3 વાગ્યાથી દોડધામમાં હતા. ખેડા નગરપાલિકાનું ફાયર ફાઇટર કંઈક બગડેલું છે, રિપેરિંગમાં પડ્યું છે, એટલે નડિયાદથી ફાયર ફાઇટર આવ્યું, આગ ઓલવી અને અત્યારે થોડી દુકાનદારોને શાંતિ રાહત થઈ છે. અને સવાર પરોઢિયા જબરજસ્ત ઠંડી છે, એટલે આપણે બધા જ મિત્રો ચા પાણી માટે હાઈવે આવ્યા હતા અને રિટર્નમાં રિગ્નેશભાઈએ આ શાક માર્કેટનો નજારો જોયો અને આપણને મોર્નિંગ નજારાનો વીડિયો માટે જરા જણાવ્યું, એટલે આપણે રવિવારની સવારે 15/12/2024ના પરોઢીએ ખેડા શાક માર્કેટનો ધમધમાટ બતાવીએ છીએ. પરોઢિયાનો માહોલ કેવો હોય છે એ આપ જુઓ. મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના પકવેલા શાકભાજી લઈ અને જથ્થાબંધ વેપારી જે હોય એમને ત્યાં વેચવા માટે આવે છે. અને હવે જો ખેડા શાક માર્કેટની ચહલ પહલ.
ચાલો, બે જવા દો ભાઈ નંબર. લઈ જાઓ બેટા. એ ફુલાર 18 18. આ 24 કિલો કોનમ છે? આ નિશાની તારામાં.
ખેડા તાલુકો આમ તો ડાંગર પકવવા માટે ખૂબ જાણીતો છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી અહીંના ખેડૂતો શાકભાજી તરફ વળ્યા છે. શાકભાજીનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે અને તમે જો આ ગાડીઓ ભરી ભરી અને તાજા શાકભાજી ખેડાના શાક માર્કેટમાં ઠલવાય છે. અહીંયા એનો જથ્થો, એની ક્વોલિટી એ પ્રમાણે ભાવ નક્કી થાય છે. આપ જોઈ રહ્યા છો બધા યુવા ખેડૂત ગામે ગામથી પોતાના શાકભાજી વેચવા માટે અહીંયા ખેડાના સરદાર શાક માર્કેટમાં આવે છે. આખો પટ્ટો છે કે રાજા શોપિંગ સેન્ટર સામે દેખાય છે ત્યાં સુધી આ સરદાર શાક માર્કેટ છે અને આ બધા જથ્થાબંધ વેપારી છે અને એ ખેડૂત પાસેથી લઈ અને અમુક પર્સન્ટ લઈ અને એ બીજા વેપારીઓને વેચી દે છે. અને ખેડાના બીજા જે વેપારીઓ છે એ એમની પાસેથી પાછા છૂટક વેચાણ કરતા શાકભાજીવાળા બધા લઈ જાય છે.
આ ઉપરાંત ખેડા શહેરમાં લારી લઈને જે બધા વેચાણ કરવા માટે જતા હોય નાના વેપારીઓ, એ પણ આ બધા જથ્થાબંધ વેપારી જે છે એની પાસેથી શાક લઈ જાય છે. અહીંયા તમે જુઓ, રીંગણ છે, મરચાં છે, દૂધી છે અને મૂળાનું પણ ખાસ મોટા પ્રમાણમાં આવક થયેલી દેખાય છે. આ ઉપરાંત ભાજી એટલે કે મેથીની ભાજી અને તાંદળજાની ભાજી પણ મોટા પ્રમાણમાં આવી છે. અહીંયાથી આ વેપારીઓ પાસેથી આજુબાજુની હોટલોવાળા પણ લઈ જાય છે, કારણ કે અત્યારે હવે હોટલોનો ક્રેઝ બહુ વધી ગયો છે. લોકો હોટલોમાં જમવા બહુ જાય છે, હોટલો બહુ ચાલે છે અને ખેડા નડિયાદ અને ખેડા બારૈયા વચ્ચે અનેક હોટલો આવેલી છે અને હોટલવાળા પણ અહીં મોટા પ્રમાણમાં શાકભાજીનો જથ્થો લઈ જાય છે. તમે જુઓ, આ ભાજી છે, લીલી ભાજી, શિયાળાનો સમય છે અને સરસ મેથીની ભાજીનું ભારે ઉપાડ છે. તાંદળજાની ભાજી અને પાલક એ બધી ભાજી પણ છે. અને તમે જુઓ, મોટા પ્રમાણમાં યુવા ખેડૂતો પોતાના બાચકા લઈને શાકભાજીના અહીં વેચાણ માટે આવે છે. એક તો કાતિલ અત્યારે ઠંડી પડી રહી છે ને આ બાચકા છે જબરજસ્ત ઠંડા હોય છે. શાકભાજી ખેતરમાંથી સીધા લાવ્યા હોય એટલે એકદમ ઠંડા આ બાચકા થઈ ગયા હોય છે અને એ ઉચકી અને ખભે ઉચકીને માથે ઉચકીને આ યુવા ખેડૂત વેપારીઓ અહીંયા લઈને આ શાક માર્કેટમાં ઠાલવે છે. અહીંયા જુઓ તમે, વિવિધ પ્રકારના લીલા શાકભાજી અત્યારે જથ્થો વિપુલ પ્રમાણ ઠેર ઠેર જોવા મળે છે. બધી જગ્યાએ એના ભાવતાલ થાય છે. વેપારીઓ એની ક્વોલિટી જોઈ અને ભાવ નક્કી કરતા હોય છે. અને અત્યારે શિયાળો છે એટલે ઠંડી જબરજસ્ત છે, પરંતુ સારો ભાવ મળે એ આશાએ આ યુવા ખેડૂતો બાચકા ઉચકી અને અહીંયા લઈને વેચાણ માટે આવ્યા છે. બધા આમ તો ખુશહાલ છે. આપ જોઈ રહ્યા છો ખેડા સરદાર શાક માર્કેટની સવાર, શિયાળાની સવાર છે અને બધા આ રીતે ગાડીઓ ભરી ભરી અને વેચાણ માટે આવે છે. અને ગામડામાંથી નાના વેપારીઓ જે છે એ હવે આઈસરમાં 5-10 વેપારી સાથે આવે અને અહીંયા અલગ અલગ જગ્યાએથી અલગ અલગ શાકભાજી ખરીદી કરી અને આ રીતે પોતાના જે વાહન હોય એની અંદર બધું શાક ભેગું કરે અને 5-10 નાના વેપારીઓ હોય, ગામડામાં જે દુકાનો હોય કરિયાણાની, એ લોકો આવી રીતે પોતાના વાહન, ગામનું જ વાહન હોય અને બધા સંયુક્ત રીતે ભેગા આવે અને બધી શાકભાજી ખરીદી કરી અને પોતાના ગામડે છૂટક વેચાણ કરતા હોય છે. સવારે 3:30 પછી જ આમ તો માર્કેટ શરૂ થઈ જાય છે અને સવાર સવારે અહીંયા એક ભજીયાની લારી પણ શરૂ થઈ જાય છે. એટલે સરસ મેથીના તાજા ગોટા, બટાકા અને મેથીના ભજીયા ગરમા ગરમ છે. અને આ બધા રાજા શોપિંગ સેન્ટરમાં જેમની દુકાનો હતી ત્યાં આગ લાગી છે, એટલે બધું માલ સામાન હટાવવા, કોમ્પ્યુટરને બધું હટાવવા માટે આ બધા યુવાનો આવ્યા હતા અને હવે આગ ઓલવાઈ ગઈ છે રાજા શોપિંગ સેન્ટરમાં અને એમનો માલ સામાન પણ એમણે હટાવી લીધો છે. એટલે આ બધા અત્યારે ભજીયા ખાય છે. આ યુવા ખેડૂતો છે, ગામડેથી આવ્યા છે ને તમે જુઓ કેટલા મોટા પ્રમાણમાં આ યુવા ખેડૂતો અહીંયા ગરમા ગરમ મેથીના તાજા ભજીયા ખાવા માટે ઉમટી પડ્યા છે. સતત અહીંયા ભજીયાના ઘાણ ઉતારવામાં આવે છે અને લોકો ગરમા ગરમ ભજીયા ઠંડીમાં ખાય છે. તમે જુઓ, ખૂબ જ સરસ ટેસ્ટી ભજીયા બને છે. અને અત્યારે શિયાળો છે અને મેથીને એનું સારા એવા પ્રમાણમાં વાવેતર થયેલું છે અને તાજી ફ્રેશ મેથી પણ આવે છે. અને આ સરદાર શાક માર્કેટ ખેડા પરોઢિયાનો ધમધમાટ અને ઠંડી કાતિલ છે, એવામાં ગરમા ગરમ ભજીયા, મોજ પડી જાય છે ખેડૂતોને. ઠંડા પેલા બાચકા ઉચકીને આવ્યા હોય ઠંડીમાં અને પછી શાકભાજીનું વેચાણ થઈ જાય, પછી આ ભજીયા ખાવા બધા અહીંયા આવતા હોય છે. અને આ ભજીયાની લારી દરરોજ અહીંયા સવારે આવી જ જાય છે ભાઈ. અને આપણે પણ ભજીયાનો ટેસ્ટ કરીએ છીએ. રુચિતભાઈ છે અને રિગ્નેશભાઈ પણ આપણી સાથે છે, નમન છે. અને ખરેખર પરોઢિયા ઠંડીમાં ગરમા ગરમ ટેસ્ટી ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. અને વેપારીઓ તો અહીંયા, યુવા વેપારીઓ તો ગામડેથી દરરોજ અથવા બીજા ત્રીજા દિવસે શાકભાજી વેચવા માટે આવતા હોય છે. પ્રકાશભાઈ છે, આ વડીલ છે, શાકભાજીના મોટા વેપારી, જૂના વેપારી છે. અને સવારે જ આ બજારનું કામકાજ કેવું હોય છે તમે જરા આ ચહેલ પહેલ જોઈ શકો છો.
ચા પીને આયા, ચા પીને આયા.
અને અહીંયા સરદાર શાક માર્કેટની વચ્ચે, બજારની વચ્ચે વચ્ચે એક બીજી ચાની લારી અહીંયા હોય છે. ત્યાં પણ ઘણા બધા મોટી સંખ્યામાં આ બધા યુવા વેપારીઓ જે છે અહીંયા ચા પાણી પીતા હોય છે. અને અત્યારે આદુનો ઉપાડ પણ ઘણો બધો થાય છે, એટલે આદુ અને લીંબુ ને એ જે રોજિંદી જે જરૂરિયાતવાળી વસ્તુ છે એનું વેચાણ પણ ખાસ થાય છે. અન્ય ચીજ વસ્તુઓનું પણ વેચાણ થાય છે. અને પ્રકાશભાઈ અહીંયા દહીં વેચે છે, એટલે ગામડાથી વેપારી આવે બધું અલગ અલગ વસ્તુઓ ખરીદી કરી જાય છે. અહીંયા મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ ચાની લારી પણ હોય છે ને સરસ કડક મીઠી ચા, આ શિયાળાની ઠંડીમાં ટાઢ ઉડાડી દે એવી સરસ ચા અહીંયા બનાવાય છે. અને લગભગ વેપારીઓ અહીંયા ચા પીતા હોય છે. નાના વેપારીઓ છે અને દુકાનદારો જે ગ્રામ્ય કક્ષાએથી દુકાનદારો આવે એ અહીંયાથી ખરીદી કરી જાય છે. આ બધી નામાંકિત શાકભાજીની જૂની પેઢીઓ છે, ખૂબ જ નામ ધરાવતી નામાંકિત બધી આ પેઢીઓ છે અને શાકભાજીના માર્કેટમાં એમનું નામ છે આ પેઢીઓનું. બબ્બે ત્રણ ત્રણ પેઢીથી આ શાકભાજીનો વેપાર એ લોકો કરતા હોય છે. અગાઉ અહીંયાથી મેટાડોર ભરી આ શાકભાજી રાત્રે 3-4 વાગ્યે આ મેટાડોર અહીંથી શાકભાજીની ભરાઈ જાય અને સીધે બોમ્બે સુધી પણ આ શાકભાજી પહોંચાડતા હતા.
અને અત્યારે સ્થાનિક આજુબાજુના ગામના નાના વેપારીઓ, દુકાનદારો હોય, નાની દુકાનવાળા, એ શાકભાજી લઈ જાય છે. તો હોટલોવાળા ખાસ વધારે શાકભાજી લઈ જાય છે. ઠંડી છે તો ક્યાંક ક્યાંક ઘણી જગ્યાએ આવા તાપણા પણ કરીને બધા બેઠા હોય છે. અને આ રીતે ખેડા શાક માર્કેટનો પરોઢિયાનો માહોલ હોય છે. વેપારીઓ હોય છે અને ગામડેથી મોટા પ્રમાણમાં ખેડૂતો ખેતરમાંથી જ સીધી શાકભાજી લઈને વેચવા આવે છે. ગામડાથી નાના વેપારીઓ પણ સવારે ખરીદી કરવા છૂટક અહીંયા આવે છે. આ ઉપરાંત ખેડાના લારીવાળા છે એ બધા પણ આવીને અહીંયા ખરીદી કરી જાય છે. એટલે આ રીતે સવાર સવારનો ખેડા સરદાર શાક માર્કેટનો આવો સરસ માહોલ હોય છે. છૂટક આ રીતે પાથરણા પાથરી અને મોર્નિંગ ધંધો પણ કેટલાક વેપારી કરી લે છે. તો મિત્રો, આ સાથે આપણે ખેડા શહેરમાં શાક માર્કેટની સવારનો એક વિડીયો શેર કર્યો છે. ખેડા શહેરની વિવિધ ચહલપહલ અને અન્ય વિડીયો જોવા માટે GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.